તો ગાઈસ, ધનતેરસની પૂજા થઈ ગઈ છે મસ્ત મજાની. મને શું કરું તું તાર મનુ એ બધું ઠઠાઈ દીધું હોનું લગભગ જો ને 3 3.5 એટલે કેટલાનું થાય ખબર હે? મંગળસૂત્ર હતા હાલ 3.5 તોલા એટલે. હેલો ગાઈસ, આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ગાઈસ, ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. તો ગાઈસ, અને આજનો વ્લોગ ચાલુ કરી દીધો ડાયરેક્ટ ગાડીમાંથી, કારણ કે આજ છે ગાઈસ ધનતેરસ. તો બધાને મારી તરફથી ધનતેરસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો ગાઈસ, અત્યારે જવું છે મારે ગાંધીનગર, કારણ કે આજ થોડું મસ્ત મજાનું એક કામ છે. તો ગાંધીનગર પતાવતા એક કામ અને પછી ઘરે આવીશું. તો ગાંધીનગર કામ પતાવવા જવાનું છે, તો અમારા સાથે કન્ટિન્યુ રહો. અત્યારે અમે પહોંચી જઈએ ડભોડા અને આજે છે ગાઈસ કાળી ચૌદસનો મેળો.
Hello
આજ ધનતેરસ છે, પછી રાતે કાળી ચૌદસ 12 વાગ્યાનો આજ મસ્ત મજાનો મેળો છે ગણપત આપણા હનુમાનજીનો.
ma'am, 814116.
તો ગાઈસ જો મજાની થઈ ગઈ બધી લાઇટ ડેકોરેશન. જો અહીંથી અહીં આવું બધું ડેકોરેશન કર્યું હોય, છત્રીઓ લગાવી તો
અહીંથી જો અંદર દે હું અંદર અંદર સતર્યો બધી. હવે અહીંથી આખો રસ્તો સતર્યો
જો ગાઈસ, આ ટોકી લાઇટિંગ કરનાર રાતે આવીએ એટલે મસ્ત ગાઈસ લાઇટિંગ જોવા મળે. અત્યારે તો ઓછું ખબર પડે, રાતે મસ્ત મજાની લાઇટિંગ જોવા મળશે. તો આજ રાતે ગણતરી છે ગાઈસ આવવાની, તો જોઈએ આવા એકને. જો ગાઈસ, અહીંયા સતરીઓ હોય, અહીંયા સતરીઓ. તો ગાઈસ, હવે અમે જઈને આવી ગયા પાછા. લાઇટો તો કેમેરામાં તો દેખાતી જ નહીં છે
તો ના દેખાય ને રાતે જ
ગાઈસ. લાઇટો ચાલુ થઈ ગઈ પણ કેમેરામાં તો દેખાતી જ નહીં. તમે ગાંધીનગર જઈને પાછા ડભોડા જઈએ ગાઈસ. હવે પાછા ઘરે જઈશું અને પછી કદાચ ઈચ્છા થઈ જાય તો પાછા આવી જઈશું રાતે. તો દેખો થોડી થોડી
દેખાતી.
થોડી થોડી એ નહીં દેખાતી ગાઈસ. લાઇટો મસ્ત થઈ હો, શું દેખાતી નહીં ગાઈસ કેમેરામાં, રાતે બતાવીએ આજે. તો ગાઈસ, ધનતેરસની પૂજા થઈ ગઈ છે મસ્ત મજાની. મને શું કરું તું? હા, શું કરું હું?
હમ. હમ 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 હમ.
હા, શું થાય? એટલે થઈ નહીં રહેતી એમ?
હમ.
ચમ ભાઈ તો હા, તો ગાઈસ મસ્ત મજાની ધનતેરસની પૂજા થઈ ગઈ છે. બધું આમાં પાછું પેક કરી દીધું. અને ગાઈસ, આવી નોટો તો કોઈના કર નહીં થજો ગાઈસ. આની પૂજા કરીએ હવે. એક રૂપિયો, એક રૂપિયો. એટલે ગાઈસ, હું તો હો આપણો વેક્યા તો લગભગ અત્યારે આવી ઘણા કેટલા આવી કે
<laughs> વિક્યા.
ખાલી મારી ચેન વેકું તો 10 લાખ રૂપિયા આવે.
હા, જો આટલી મોટી છે ને ગમતી મને.
આ મોટી ના કહેવાય, નોની કહેવાય.
ડફોર આ રીતની હેરી ગઈ જોઈએ તો
આ નોની કહેવાય, મોટી ના કહેવાય.
ખબર કહેવાય બુદ્ધિ વગરની.
હું બુદ્ધિ વગરનું. તો ગાઈસ, આ કલ્લો કે આ કલ્લો છે તારો 5 છોકરામાં છે
જો આટલી ફીટ રહેતી હોય ને તા 500 નથી.
તો ગાઈસ અત્યારે તો લાખ રૂપિયા આવે. અત્યારે આટલા બનાવે એટલે લાખ રૂપિયા થઈ જાય. હવે
વિક્યા.
ડબ્બો હું કઈ ડબ્બા હું બતાવું તમને. આ તારી આ રે મેં 50,000માં લીધી હતી.
અત્યારે એક વાર જો તો લાખ રૂપિયા આવે છે.
અત્યારે 1 લાખ ઉપર આ એક તોલાની હે, 1,35,000 આજનો ભાવ.
હમ.
કોમ થઈ ગયું ભાઈ. આ બિલ ચાયાનું ગાય છે, આ બિલ હજુ આમાં.
હોનું.
હા,
આ છે દોરાનું.
એને દોરાનું જોઈ લઈએ એકવાર.
એ રીતે એમનો.
ગાઈસ, આ બિલ છે કેટલામાં લીધી તું ખબર? એટલે આ ગાઈસ બિલ બતાવું તમને.
એ રીતે એમનો.
નહીં નહીં, સોનાના મંગળસૂત્રનું હોલે ગાઈસ.
મારા મંગળસૂત્રનું.
હા ગાઈસ, જો આ સોનાના મંગળસૂત્ર એ વખત કેટલામાં આવ્યું ખબર? તારો હોલમાં 34 ગ્રામનું હોય અને 34.900, 3.5 તોલાનું મંગળસૂત્ર હ. 57,500 ભાવ હતો. કુલ 10 ગ્રામ જો 1,93,000નું થયું હતું. એમાં લગરી આલી હતી ને 57,500 કાપેલા હતા મને, તો 1,35,000 રૂપિયા થયા હતા. કુલ વજન 34,990. આમાં બાકાત કરી મોતી, એટલે શું લખ્યું લેવાને તો મને કશું ખબર નહીં હોતી. શું લખ્યું ગાઈસ, તમને બિલમાં કોઈ ખબર પડે? મતલબ 34 31 ગ્રામ હોનું ઉમેર્યું હતું એવું લખાય. ગાઈસ, આમાં કોઈ ખબર નહીં. એટલે ગાઈસ, 3.5 તોલા 1,93,000 કેટલા આવે લેતા તો 3.5 તોલા ત્રણ મંગળસૂત્ર? હા, ના હોય
હોજ ન હું ના હોય એટલે તો એવું મોટું પહેરવાનું મને ગમતું.
એટલા તોલાનું. હા,
તા એટલે તો એવડું મોટું મને પહેરવાનું નહીં ગમતું.
કઈ સારી જો.
એ પીતું તોલા દોઢ તોલાનું હે.
હમ
પીતું તોલા 2 તોલાનું તો પીતું જ હશે તો તમને લાગે.
હમ શું
એ પીતું 2 તોલાનું હે.
ના, આમાં કોઈક મિસ્ટેક મને લાગે. 34 57 ગુણ્યા કરીએ ને તો 57 ગાય 57,500નો ભાવ હતો એ વખત. મને એ બધું ઠઠાઈ દીધું હોનું લગભગ જો ને 3 3.5 એટલે કેટલામાં થાય ખબર હે? મંગળસૂત્ર હતા હાલ 3.5 તોલા એટલે 5 લાખનું તું કરો.
હમ.
દોરો 10 15, મંગળસૂત્ર સેટ 7 8, 20 લાખનું થઈ જાય એટલું હોનું હો.
હવે નહીં લે, તો પૈસા ના હોય તને વેકી મારે.
અને પેલો 1.5 તોલાનો તો એ રેટ છે.
પૈસા ના આવે એટલે.
આ તો રોજ પહેરું એ જ 1.5 તોલાનો હોનો.
તે મને પર પેલા લાલભાઈ એવું કહેતા, મનીષા કે આવું પહેરીને તું બજારમાં ના જતી હો કે હતા. મૂકો જાવ ચીઓ મારી નાખશે. મૂકો ના મારી નાખે.
મળી જાય ડબ્બામાં હેડો.
આવું બધું બતાવાય નહીં કોઈને બાપા તારે.
ચમ લોકરમાં મેં લે હવાય બેગમાં.
તમે લે તો આર્યું હતા બતાવાય નહીં.
હમ.
આર્યું બતાવાય ના હતા.
ચમ?
ગાડી એમને હમણાં સક બનાવરાય તું તો એ તોડીને મૂકી દીધી.
શું મૂકી દીધું?
આ મંગળસૂત્ર અવરસક બનાવરાય તું લગ્નમાં, તોડી નવરું કરીને મૂકી દીધી.
હમ. ચમ?
તે પણ એ તો હું કરો ચા એ બનાવરાયું તાનું ચાલુ જ પહેરો.
હમ.
હવે તૂટી જ જાય. આ વસ્તુ આવી ઠેર ઘોઘરા અડતી હોય એ વસ્તુ ચાલુ ના પહેરાય કુદાય.
શું કહું થાય?
તૂટી જાય. જે હોય તો મોકોનો મેં કોક ભરાય ને તો એ તો તૂટી જાય.
આ ચોદીના સિક્કામાં જ વજન જેટલું.
બોલે ઉભો રે.
હા ગાઈસ, આ ચોદીનો સિક્કો કેટલા ગ્રામનો હું કહું?
ઓહો બાપા, કલો પેન તો ના હેડાય.
આ ચોદીનો સિક્કો ગાઈસ, એટલે 10 ગ્રામનો સિક્કો એટલે હાલે.
જો વરજો વરજો રઘુ. ઓય.
આ ચોદીનો સિક્કો 10 ગ્રામનો હોય.
10 રૂપિયાનો આવે ખાલી.
હું 10 ગ્રામ આ તારા 10 ગ્રામ એટલે ચલો ભાવ છે હું ગણું.
તા બાપુ.